Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કડી નજીક બલાસર નર્મદા કેનાલ પાસે ભયંકર અકસ્માત. ટેન્કર અને બાઇક વચ્ચે અથડામણ. આશીષભાઈ અશોકભાઈ ઠાકરનું કરુણ મોત, એક યુવક ગંભીર રીતે ઘાયલ. મહેસાણા જિલ્લાના કડી નજીક આવેલા બલાસર ગામની નર્મદા કેનાલ રોડ પર આજે એક ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં આશીષભાઈ અશોકભાઈ ઠાકોર નામના યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેની સાથે રહેલા બીજા યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, બંને યુવકો બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે એક ટેન્કર સાથે તેમની બાઇક ધડાકાભેર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક ચકનાચૂર થઈ ગઈ અને બંને યુવકો રોડ પર પટકાયા હતા. સ્થાનિક લોકોએ તરત જ ઘટના સ્થળે પહોંચી એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી, જેના મારફત ઘાયલ યુવકને તત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતની જાણ થતાં કડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જય કિશન પટેલ, કડી.